નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોરેશિયસના ગંગા તળાવ ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે ત્રિવેણી સંગમમાંથી ગંગા જળ અર્પણ કર્યું. પીએમ મોદી અને મોરેશિયસના પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મોરેશિયસના પોર્ટ લુઈસમાં દ્વિપક્ષીય વાર્તા યોજાઈ. સેન્ટ્રલ બેંક ઓફ મોરેશિયસ અને આરબીઆઈ વચ્ચે ક્રેડિટ ફેસિલિટી એગ્રીમેન્ટ માટે સમજૂતી કરવામાં આવી હતી. લોકસભામાં ત્રણ મહત્વના વિધેયક પસાર કરવા અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ગુજરાતમાં સોલાર પ્રોજેક્ટમાં રાષ્ટ્રીય સુરક્ષાની અવગણના કરવાનો મુદ્દો ઉઠાવાયો. નાસાએ એક મહત્વપૂર્ણ મિશન માટે સ્પેસ ટેલિસ્કોપ સ્પેર એક્સ લોન્ચ કરી. આ ટેલિસ્કોપ ગઈકાલે કેલિફોર્નિયાથી રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું અને તે અભૂતપૂર્વ વિગતો સાથે આકાશનો નકશો બનાવવાનું કામ કરશે. ગરમીએ ફરી એક વખત તેજ રફતાર પકડી છે. rajkot શહેર જિલ્લામાં આગામી બે દિવસ રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. શાળાઓના ગ્રાઉન્ડમાં શેડ બાંધવા તેમજ બાળકો માટે ઓઆરએસ અને પાણીની પૂરતી વ્યવસ્થા રાખવા શાળા સંચાલકોને અપીલ કરવામાં આવી. બપોરે બારથી ત્રણ વાગ્યા સુધી જરૂર સિવાય ઘરની બહાર ન નીકળવા વિનંતી કરવામાં આવી છે. દેશમાં રિટેલ મોંઘવારીમાં રાહત મળી છે. ફેબ્રુઆરીમાં રિટેલ મોંઘવારી ચાર ટકાથી ઘટીને ત્રણ પોઈન્ટ એકસઠ ટકા થઈ છે. શાકભાજી અને ફળોના ભાવમાં ઘટાડાને કારણે રિટેલ મોંઘવારીનો દર ઘટ્યો હોવાનું કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવેલા આંકડાઓમાં જાણવા મળી રહ્યું છે. આ ઘટાડા સાથે ચાલુ નાણાકીય વર્ષમાં ત્રીજી વખત રિટેલ ફુગાવો ચાર ટકાથી ઘટ્યો છે. ફુગાવાના આંકડા અર્થશાસ્ત્રીઓના અંદાજ ત્રણ પોઈન્ટ આઠ ટકા કરતાં પણ ઘટ્યા છે. હોળી ધૂળેટીના પર્વને લઈને એકસો ને આઠ ઇમરજન્સી સેવા દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી છે. સામાન્ય દિવસો કરતાં હોળી ધૂળેટીના તહેવારોમાં ઇમરજન્સી સેવામાં પચીસ ટકા કેસોનો વધારો જોવા મળ્યો. ahmdabad રોટરી ક્લબ દ્વારા ચૌદ દિવસની દાંડી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગાંધી આશ્રમથી શરૂ થયેલી આ યાત્રામાં સાયકલિસ્ટ, કાર ચાલકો અને બસ યાત્રીઓ મળીને પાંચસોથી વધુ લોકો જોડાયા. ગાંધીનગર વિધાનસભાના પરિસરમાં રંગોની છોડો ઉડાડવામાં આવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત મંત્રીઓ અને ધારાસભ્યોએ ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી અને એકબીજાને ગુલાલ લગાવીને શુભેચ્છા ફાળવી. દ્વારકામાં હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે પદયાત્રીઓ ગોમતી નદીમાં પવિત્ર સ્નાન કરવાનો લહાવો લઈ રહ્યા છે, ત્યારે ગોમતીના તમામ ઘાટ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પેટ્રોલિંગ તેમજ ફાયરના જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.